હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે ખજૂર કોકોનટના લાડુ બનાવીએ. તેના માટે મેં અહીં ઠળિયા કાઢેલી ખજૂર, સૂકા કોપરાનું છીણ, કાજુ અને બદામ લીધા છે. સૂકા કોપરાને મિક્સિંગ જારમાં લઈ તેને દરી લઈશું. ત્યાર પછી કાજુ અને બદામનો પણ ભૂક્કો કરી લઈશું. મેં અહીં મિક્સરને ચાલુ બંધ કરી થોડાક કકરા રહે એ રીતે કાજુ બદામનો ભૂક્કો કરી લીધો છે. હવે ખજૂરને પણ એ જ જારમાં લઈ તેને ક્રશ કરી લઈશું. ખજૂર ક્રશ થઈ ગયા બાદ તેમાં ટોપરા અને કાજુ બદામના ભૂક્કા સાથે તેને બરાબર મિક્સ કરી લઈશું. ગોળા વળે તેવું ટેક્સચર આવે ત્યાં સુધી તેને હાથ વડે બરાબર મિક્સ કરી લઈએ. અહીં મેં તેમાં સૂકા કોપરાનું છીણ પણ ઉમેર્યું છે. આ બધી જ વસ્તુને હાથ વડે મિક્સ કરી મેં તેને આ રીતે નાના લાડુ જેવો શેપ આપ્યો છે. લાડુને ડબ્બામાં તમે દસ દિવસ માટે સ્ટોર કરી શકો.